પરફેક્ટ ફાઉન્ડેશનના ઉપક્રમે સક્ષમ પ્રોજેક્ટ અંતર્ગત ચોથો સાધન સહાય વિતરણનો કાર્યક્રમ દીપક હોલ ખાતે દાતાઓ, આમંત્રિતો અને લાભાર્થીઓની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો. શહેર જિલ્લામાં જ નહીં પરંતુ અન્ય જિલ્લાઓમાં વસતા દિવ્યાંગોને પગભર કરવાનું ઉમદા કાર્ય પરફેક્ટ ફાઉન્ડેશન કરે છે. જન્મજાત કે આકસ્મિક રીતે દિવ્યાંગ લાભાર્થીઓ પોતે સ્વતંત્ર રીતે હરીફરી શકે અને રોજગારી મેળવી પરિવારનો જીવન નિર્વાહ ચલાવી શકે તે માટે તેમને કૃત્રિમ હાથપગ, વ્હીલચેર, ટ્રાયસિકલ અને ઇલેક્ટ્રિક બાઇક એનાયત કરવામાં આવી હતી. કાર્યક્રમ અંગેની માહિતી પરફેક્ટ ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી રાજેશભાઈ મહેતાએ આપી હતી.
ફાઉન્ડેશનનો ચોથો કાર્યક્રમ છે અને આજના લાભાર્થીઓ ગણીએ તો આજ સુધી આ ચાર કાર્યક્રમમાં અમે 99 લાભાર્થીઓ સુધી પહોંચી શક્યા છીએ અને લગભગ 32 લાખ રૂપિયાની ભેટ આપી છે. હવે અમારે દરેક વખતે કંઈક નવું કરવાની ગણતરી છે અને ઈચ્છા છે, પણ દાતાઓના સહકારથી જ આ પોસિબલ છે. એટલે જો દાતાઓ સહકાર આપે તો અમારી પાસે દર વખતે એક વેઇટ લિસ્ટ રહી જાય છે, જેમાં લાભાર્થીઓ બાકી રહી જાય છે. તો આવતા કાર્યક્રમમાં એવી ઈચ્છા અમે ધરાવીએ છીએ કે જો દાતાઓ થોડી વધારે ઉદારતા બતાવે અને અમારી આગળ પૂરતું ફંડ થાય તો આ વખતે વેઇટ લિસ્ટ બધું પૂરું કરી દેવું છે, જેથી કરીને કોઈને 2-3 મહિનાથી વધારે રાહ જોવી પડે નહીં. કોશિશ કરી હતી કે કેન્સરના પેશન્ટને પગ આપવાની કોશિશ કરી હતી. આજે પણ એક કેન્સરનું પેશન્ટ છે, પણ એમાંના જૂના પેશન્ટના આ પેશન્ટમાં ફરક એવો છે કે એમના જમણા બાજુના થાપાથી આખું કેન્સરના હિસાબે સર્જિકલી કાઢી નાખવું પડ્યું છે. એટલે આ વધારે અમારી માટે ચેલેન્જિંગ હતું, એને અમે આપ્યો છે. અને બીજું કે આ થ્રી વ્હીલર છે, બાઇક ઇલેક્ટ્રોનિક, એ પણ પહેલી વખત જ અમે આપીએ છીએ. અને અમારે જાણ મુજબ જ્યારથી આ કાર્યક્રમ શરૂ થયો છે પરફેક્ટ, અમે પહેલાં ઇનરવ્હીલ ક્લબ ઓફ ભાવનગર સાથે અને આજ સુધીમાં આ પહેલી વખત, પ્રથમ વખત જ આવી બાઇક આપી રહ્યા છીએ, એટલે એનો અમને આનંદ છે.